જય માતાજી દર્શક મિત્રો, આજે આપ બધાના આશીર્વાદથી, મા ભગવતીના આશીર્વાદથી, કાળિયા ઠાકરના આશીર્વાદ અને મા કરણીની કૃપાથી આપણે અહીંયા કરણી માતાજીનું નામ લઈ અને અહીંયા આજે આપણી માધવ ફાર્મ ટુ છે ત્યાં કૂવાનું આજે ખાતમુહૂર્ત હતું, એટલે અમે અહીંયા ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા. અને ત્યાં પણ કૂવો કરવાનો છે, ત્યાં કૂવો હતો નહીં, આમ પડતર જમીન હતી, પણ હવે એમ ધીમે ધીમે અહીંયા બધા ખેતી કરવા બાજુમાં કરે છે, એટલે આપણે પણ અહીંયા ખેતી કરીએ. તો ખેતી માટે હમણાં જો માંડવી હતી પણ બધું સંપૂર્ણ રીતે બગડી ગઈ છે, તો હવે કૂવો કરી અને આ પણ અહીંયા આપણે જે પડતર જમીન હતી, જે ખેતર હતો એને વાડી બનાવીએ અને ફાર્મ બનાવીએ અહીંયા. તો આજે અમે ખાતમુહૂર્ત કરવા અહીંયા આવ્યા છીએ. તો અહીંયા વાવનું પણ અત્યારે અમારે કામ ચાલુ છે. તો આપ બધા આશીર્વાદ આપો અને મા ભગવતી પાસે પ્રાર્થના કરીએ કે અહીંયા સારું એવું પાણી થાય અને ખેતીમાં પણ આપણે કામ કરીએ અને બધાના આશીર્વાદ અને બધાને જય માતાજી. મા સોનલને ભગવતીને પ્રાર્થના કરીએ કે અહીંયા પણ આપણને સારા એના આશીર્વાદ મળે અને અહીંયા સારો એવો પાણી થાય.
જેને સોનલ ચરણોની આસ એને કદી આવે નૂની આંચ. મા સોનલ ચરણોની આસ એને આવે નૂની આંચ. પછી જગની જૂઠી આ માયામાં, પછી જગની જૂઠી આ માયામાં એનું મનડું ભરે નહીં ડાચ રે. મા સોનલ ચરણોની આસ એને આવે નૂની આંચ. જુઓ આજે રતડીએ આસબાઈ માત બિરાજે, જુઓ આજે રતડીએ આસબાઈ માત બિરાજે, એના મુખ પર શ્રી સોનલ નિવાસ રે. જેને સોનલ ચરણોની આસ એને આવે નૂની આંચ. પછી જગની જૂઠી આ માયામાં, પછી જગની જૂઠી માયામાં એનું મનડું ભરે નહીં ડાચ રે. જેને સોનલ ચરણોની આસ એને આવે નવમી આસ.